હેડમાં, મારી ભક્તિની અન બરાબર પૂજેલી માનવેલી કાળકા મારા કોંડા રમતી હોય અન કોક વિદ્યા કરો મારી
બોલાજી.
હા.
કેટલા હેડ્યા?
આ હોય તો આપણે ગામમાં હું.
તો મારી બાઈકમાં બેસી જાઓ.
હા.
અને આપણે જે ભેને ભાડે મળી જાય કે?
જોય.
એટલે હું તમને બે પણ વાત કહું જોઈએ, જોઈને આવડે ભે આપણી.
હારું હેડો.
હો, બે હજાર. બે મારી ભે હારી છે, પણ તો હારી મળે ને તો લઈ જજો. હો?
હા, બરોબર.
હા, હેડો. ભુલાજી.
હા.
એ તો લગભગ આજે આ નેણું કહેતા આપણે ફોન આવ્યો હતો ભેનો.
ઓય.
ઓ સાતા બરાબર હોય, ભેંસ છે. ઓ હારી લાગે તો રાખો, નકર આપણે બીજો જોવા જાય.
હારી નેળી છે એમ?
ઓય, ઓય, પેલી જોતા હોય અને હારી ના ગમે ને તો બીજું આપણે જોઈને આવો. ચાલે કે?
હારું.
હા? આ તમે પાછું ભેને ભાવ બધો ઓછી પડે ખબર તો તમે કહેવાર પાછું ઓછી કીધું.
હા, છે, હા, છે, હા.
ભુલાજી.
હા.
હવે ઓ બે રસ્તા પડી છે, બરાબર? આ રસ્તે જાવું કે આ રસ્તે જાવું, પણ હવે ભેંસ કઈ જગ્યા છે હવે?
હવે કે ચી જગ્યાએ છે ભેંસ?
ઓ બાઈક ઊભી રાખો, પૂછી જો, બરાબર છે?
હારું, ઓય બાઈક ઊભું રાખો.
ઓય, આટલું ઊભું રાખો બાઈક.
આટલે રાખો.
આટલે રાખો.
ઓય.
એટલે ભેંસો તો ઘણી લાગી છે મારી બધી, પણ હવે ચી વેચવાની છે, ચી નહીં વેચવાની, આપણને તો એ શી ખબર ચી વેચવાની છે.
ઘણી દેખાય છે. ઓય.
હા. કોઈ ઘર તો લાગતું જ નહીં, પણ હવે ભેંસ પાડી ઊભી છે, ભેંસો ઊભી છે, ઘરે કોઈ લાગતું જ છે જ નહીં યાર. તો મારા ફોન કરે કે મેં ઘેર હાજર છું ને ઘરે ન બની રહેતી હોય ને તો ને.
ઓય, ઘેર ન, ઘર ન બને.
પાડી એ જબર છે, ભેંસું તો કેટલી છે? એક, બે, ત્રણ, ચાર ને આ પાડી. હવે અને તો અલા આખલું છે, ગાય છે હારી?
ગાય છે, ગાય.
ગાય છે?
ઓય, શંકર.
ઓમાં તો હવે કેવી હાલવાની છે? ઘરધણી તો કોઈ દેખાતું છે જ નહીં આટલામાં તો.
ઘરધણી કોઈ નહીં.
કે રહ્યા? ઓ ઘરધણી.
ઘરધણી જઈ ગયા?
એટલે ભુલાજી, કોઈ લાગતું છે નહીં.
કોઈ દેખાતું જ નહીં.
એટલે આ ભેની ભાવ તો આપણે હાસી મળી છે. ઓવે. કમ્પ્લીટ ભે હમણાં વેણી જ છે. પણ હવે કેવી હાલવાની છે આપણે ખબર નહીં.
ના.
એટલે આ જે અમારા આઢુનો ફોન છે, વચ્ચેનો ફોન આવી ગયો.
કેનો, તમારા આઢુનો આવ્યો?
ઓવે.
ઉપાડો.
હલો. અલા આઢુ. શું કરો લ્યા? અલ્યા, તમે તો અચાનક ફોન કરો છો. અચ્છા, મંદા મંદા બોલો લ્યા. હા? શું શું છે? તાવ આવે છે?
બીમાર છે એમ?
અલ્યા, પણ મારે હાળી નહીં લગતો.
એટલે મારા પિયર જે હતી. એટલે તમારે તો છે ને, તમારે હાળી મારા હાળી કદી ઘેર રહેતા જ નહીં, તો ખરા ટાઈમે તો બહાર જતો રહી હતી. આટલું તમે રો ના, રો ના. ના, હું આવું છું તમ તાર. હવે હું આટલો આજુબાજુ ગોમમાં આવ્યો તો બરાબર, ભેજ આવ્યો તો બરાબર છે, પણ હવે હું ભે નહીં જો લેવું હાલ, પણ હાલ મારે તમારે હમાસા લેવા આવવું પડશે, કેમ કે તમે રોવો છો ને. ના આઠું મને કાઠું પડે છે. હા, ના આવવું પડશે હવે તો. મારે તમને ખબર તો છે, તમે તો મારા ભાઈ છો, આઠું નહીં, તમે મારા ભાઈ છો. ઓવે ઓવે આઠું, હા. તો તમે છે ને, તમે અહીંયા ઘેરની ઘેર રહો, તમારે ક્યાં જવું નહીં ને. ના, રોટલા ના બનાવતા.
અમે હમાસા લેવા આવા તમારા.
એ તો એટલે પેલા ભુલાજી નહીં, એ ભુલાજી બોલી રહ્યા છે. રંગ જોમે કે જંગ જોમે, પણ આપણે બે હાટું છે ને ભેગા થયા વગર રહ્યા ને, અને હું આ વગર રહેવાનો નથી ને નથી. હવે તમે ફોન મેલો, હું તરત જ આવું રહું છું. મારે હવે ભેંસ નહીં લેવી, મારે આટું પેલો. એ હારું હો, તમે રહો, હું આવું જ રહું છું. જો જો જાતા ના પાછા. હું તમને આવીને જે દવાખાને એટલે દવાખાને લઈ જાયું, તમારી સેવા સેવા કરજો, અને એવું રહે ને તો કઈ ક્યાં રહેવી પડો. ના, તમારે હાળી છે પૂંછડામાં જાતી. ઓવે હા, તો એકને ફોન મેલ દો. ભૂલ્યા.
હા.
એટલે કાઠું કર્યું.
હા, ચમ તમારા આટું બીમાર છે?
ઓવે, બાવડો બીમારથી કાઠું કર્યું છે હવે તો.
તો તો હમાસા લેવા જવું પડે.
તો હવે કોઈ હાજર હોય છે નહીં.
હા, બે નહીં તો રાખવી હાલ.
પછી બપોરે મેં આવો ઓટો મારા.
ઓએ, બપોરે ઓટો મારે.
હેડ તો, મારે તો મારું બીમાર છે ને હવે કાઠું કર્યું છે. હવે હવે આપણા હાથ આમ તો લગતે આયા છે.
ઓએ.
એટલે ગમે તો ઘરે કઈ નહીં ને આયા પાછો આમાં.
એ.
ઓવે. ભુલાજી.
હા ખટાજી.
એટલે આપણી આઢું ચોક ભાગ ભજી રહી છે, આપણે કોઈ જોયું તો નહીં, બરાબર છે?
ના, નહીં જોયું.
પણ ફોન કરે પાછો વીસે જ હું તો યાર કેવું તો.
ફોન કરો.
રિંગ વાગે રહી છે હવે.
રિંગ વાગે છે.
હા આઢું, ઓ ઓ ઓ, અમે આવવાના છે, પણ હું તમને શું કહેતો હતો, આ આપણે આ ઝોપો કો મરે છે ને, તમે આપણે ઓલા ગમે કોકને મોણે લેવા મેલો ને યાર, અમે જોયું નહીં. ના ના નહીં, વિહરાઈ ગયું મને. આ તો ઘણો કેટલો ટાઈમ છે મને કોને પોચ તો બે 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 ત્રણ વર્ષ છે નહીં આયે. હવે તમે છે ને કોઈ બી લેવા મેલો મારી રોડ માથે. હવે હા, મમ્મી હવે નીકળી ગયા છે. એ હા, રોડ એ હો ભુલાજી.
હા.
આપણે જોયું નહીં, બરાબર છે?
ના, નહીં જોયું.
હવે આપણે અહીંયા કોઈ એ કીધું કે કોઈ બી હરમાર આડીઓ કીધું છે કે કોઈ બી હું લેવા મેલું છું, તો આપણે હેડો, બરાબર છે?
ના, હેડો હવે તો.
હા હા એમ.
ઓ બા.
હા.
કોઈ આવજો.
હા, બોલો.
ઓલે અમારે આઢું રહે છે ને, તમે કોઈ ઘર ભાડે અમારે આઢું નું?
પણ તમારા હાટુ જીયા.
હમ
હા, તો એ અહીં તો આ બાજુ રહી છે.
એ બાજુ રહે છે ને?
હા.
આ મકા.
હા, આ મકા.
એ પછી કે બાજુ જવાનું?
હા, હું થઈને મારી હેજે એ મારી બાજુ માથે છે.
હારું હો. એ ડોબા આવજો હો.
એ હા.
ઓય ફટાજી.
હા હા.
ઓય ઓય.
ઓય.
બારે બાર જો છો?
પણ અમે જોયું નતું યાર.
ધંધા તો જોયો.
ના, તો ભાઈઓ તો શું ને જોતો જ તો યાર.
હા, તો ઓય આ બાજુ.
આવો રામ રામ.
આવો.
અરે અમારા આઢું કેમ જેમ છે હવે?
આજે બરોબર ઠીક નથી. દવાખાના લઈ ગયા હતા.
આમ રેસિંગ નહીં રહ્યું આમ?
હવે કોઈ નક્કી નથી.
નક્કી નહીં?
ના.
હારું કાઢું કર્યું. હવે હેડો તો તમે મરજો અને અમે આવો હેડો તાર.
હારું હેડો તાર.
લગતું છે ને તો હવે?
હારું નકતું જ છે.
હા એમ.
હા.
એટલે મારા આઢું તો રેમ નહીં લાગતા હવે તો.
એ નહીં રે.
આ પરણો નતા એમ કેતા કે કાઢું કોમ છે?
ઓવે, કહેતા જ તા.
મને તો લાગ્યું જ તું કે છે ને આઢું ના કોમ કાઢો છે એમ બોલતા હતા. હા, હળવું હળવું બોલતા હતા.
ઓવે.
અને બાપડા ફોનમાં રૂઈ ગયા હતા.
ઓવે, રોઈ ગયા તા.
હવે જવું પડશે મારા માત્ર મને તો હવે એવું લાગશે ને તો તમે તો તમારે જાવ જાદુ.
હા. ઓવે.
ગતું મારા આઢું સેવા નહીં કરતા ગતું એ.
ના.
તો ખટાજી ઓય બાઈક કરો બરો.
કેમ છે બાઈક જાય નહીં ઠેઠ?
ના ના, અહીંયા નથી જાય એવું.
ભોલાજી ઉતરો હેડો તાર આપણા ઊભું કરો આટલે. અને તો હવે કેટલું છેટું છે આમ?
આ રહ્યો, નજીક જ છે હવે.
નજીક છે?
ઓય.
હેડો તાર તો બાઈક કોઈ અડશે જ નહીં છોકરા બીજો હોય.
કોઈ ને અડે.
હોય ને કે છે ને બાઈક તો છે ને નેટ નેટ લાવી છે હમણાં પૈસા નતા.
હા.
એટલે ને કે આખું પેટ્રોલ પેટ્રોલ ગાડી જાય ઉપાજી કેમ?
ના ના, એવાય નહીં રાખતા હો.
ગફુરજી.
હા.
કેટલું છેટું છે હવે?
હવે તો આ નજીક આવ્યું.
અને હું શું કહું?
હા.
હવે વાત તો હોભળો.
હા, પણ કોઈ કરી.
આ અમારા આઢુને અમારે હારી સેવા કરી કે નહીં કરતા ગતું એમ?
કરે જ છે.
પણ આ કરે છે. હા આઢુ, હા એ ભાઈ લેવા આવી ગયા છે. હું અમે આવો રસ્તામાં જો તમ તાર રોશો ના. અને હવે હું આવી ગયો, બા, કોઈ ચિંતા કરતા નહીં. હારો મેં આવત રાહ બે 5 મિનિટમાં આવી ગયા બસ તમ તાર. ના ના, રોટલા ના બનાવતા. હા, તો આપણે અહીંયા આવી પછી બધી વાત કરવાની, બરાબર છે? હા, તમે ફોન મેલો, રોવાનું બંધ કરો. હો, અમારે આઢું એ શીખે છે આમ કરે આખો તારે ફોન કર કર કરે છે. મને તો છે ને હા, હું તમે શું કહેતો સાસુ?
હા.
આ અમારે હા વાત હોભળો, પણ મારે આઢું હોભળો તો તમે કોઈ ના કહેવાય.
હા.
હાલ હું તમે પૂછું ને તો તમારા જીવનમાં હાસુ કહેજો હો.
હા. હારું.
હું તમને શું કહું છું?
હા.
આમ આ અમારા આઢું છે, અમારે હારી સેવા કરી કે નહીં કરતા?
ના ના, સેવા કરે કરે.
તમે એ છે ને ખોટું બોલો છો, બોલો. ખોટું બોલો છો, મને ખબર છે. મારા આઢું રોતા હતા ને ફોનમાં.
ઓવે.
અને મારા હારી તો હાલ ઘેર હાજર છે ને પાસે ઈ
ના, એક બાર ગયેલો છે હું.
બાર ને તો ઓતરા દાડે પેરું ઉપડી હેડે, ઓતરા પેર જતી રહેશે.
હા.
ઓતરે દાડે પિયર જોયું હે.
એટલે ભુલાજી, મારા આઢું તો બાપડો જીવનો હારો છે ને આ તમે તમે કીધા ને કેટલો ઓનો કરે, પણ હાલ બાપડો બીમાર પડ્યો છે કે એટલે થોડી તકલીફ છે.
જીવનો હારો. ઓવે.
જોઈ તમે ચા કે પોણી ના કરાવો ને ખોટું ના લગાડવાનું પાછું તમારે.
ના, નહીં લગાડે.
ઓય હેડો તાર હો હવે.
હા, લે હડો.
લ્યો હાડો.
એમ આ તમે છે ને કોઈ જાતની તકલીફ હોય ને તમારે મારા હાડું ના કહેવાની.
હા. હા. આ આવ્યું હવે તો.
આ કર દે.
આ રહ્યું જ ઘર.
અને આ ઘર તો મને ખબર છે.
હા.
ઓહો, બાઈક ને આ ઘર જેવો પડી. આ મારા હાડું ઊંચો છે.
હા.
ઓવે, ઊંઝો તમારા તો.
આઢુ. ઓહો ગલુડિયા,
ગલમીઓ.
સૂરજ બદલે ચાંદો બદલે આઢું તું ના બદલાતો, તને હમસે તને મારા
આઢુ તમે મારો આઢુ, દોસ્તી આપણી પ્યાણથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલાય તારી.
આ તું પડી બેની પ્યારી, જીવ ભલે જાય આઢું નહીં ભૂલું મારી. ઓ આઢું, ઓ આઢું, અરે આઢું, આ ગલુડી કોનું છે? ઓહો ગલુ, ઓય આવો, ઓય આવો. તમે જોઈ છો કોણ છો? હા, આ કોણ છે? તાર માહો?
ઓવે.
હા,
એ ભણવા હેડ્યા છે તબલું ઠેલી લઈ.
ભણવા આવ્યા છે?
ઓવે, આવરા આઢુ આય.
અલ્યા આઢું તો બાપ તમે તો બીમાર પડ્યા છો
પણ બીમાર તો છો તો છેલ્લા 4 દાડાથી બીમાર છું હું.
અને અમે હારી જઈ ગયો
હાળી તો પિયર ગયા છે.
ગયા.
ઓવે.
અને
આવરા આવરા તમે.
ઓવે.
અલા ભોલાજી, તમે
આવો, રામ રામ.
ગમે ત્યાં જાઓ ને ફટ લગે બેસી જવાનું હોય, કેવું ના પડે યાર. આપણે તમને ખબર છે કે આપણે હારા કોમે જાય ને તો કોક આપણે એમ કે બે હમ કે આપણે ડાયરેક્ટ બેસી જવાનું હોય.
ઓવે.
અને અમારે તો અમારે બે આઢું એવો પ્રેમ છે પાછો, એટલે બીજો તમને દેખાય જ નહીં.
હોય
ના, પણ તમે તો બે આઢું બાથમ બાથા ખાતા હતા.
આ તો અમે આઢું
બથમ અલ્યા બથમ બથમ નતા થતા ડફોળ.
તમારા બે પ્રેમ છે એવો.
અમે બે જણા છે ને અમારો એવો હેત છે બે.
એમ.
અમે છે ને એ સમય તમે ના આવતા, હવે મારા સાથ છે. તમે તાર મારા છોકરો મળે તમે ગતું ના આવતા. મારે તમે નહીં, પણ મારે મારા આઢું વગર નહીં ચાલે. હું મારા આઢું નથી ને હાદો કરશું.
ઓવે.
તાર મોદો હતો તો એના ઊભો થઈ ગયો.
હવારમાં હું ગોમત આવતા તમે બાઈકમાં બેસીને લઈ જતા હતા.
હા,
અને ઓય છે તમે તો આમ ચમે કરતા હતા.
એ તો ભાઈ હવારમાં મારા ઘરે જ હતી અને મને એવી ખબર નથી કે મારા આઢું બીમાર છે. મારા આઢું બીમાર હોત ને તો હું તમે ગતું બેહારો છે જ ના. પેલા તો
તો હવારમાં તો તમે કહો ભેહ જોવા જાવું છે મારે.
તમે બે નહીં નતા જોવા ગયા તો બે તો આપણે લાવવાની હતી, પણ અમારે આઢું છે ને ફોન આવે એટલે મારે તો આવવું પડે.
જોવા જ ગયા હતા.
મારે બે છે ને એક દાડો તેલ લ્યો તો સાચી, પણ મારે છે ને મારે આઢું પેલો.
ઓવે, તમારા આઢું બીમાર હતા એમ.
તો ડોલું આટલે કરતો ઊભું થતું નતું. અહીંયા આઢો આયા ત્યાં તારે ઘર બેન તારે તો ઊભું થઈ ગયું. આ ખાટલા પર ખાટલા પડી રહ્યો, લોટા પડી પાણી પીને તું કહેતું.
શું શું કહો બોલાડો?
તમે શું શું થાય છે?
મને દુખે હોય હોય દુખે હોય.
ને આ દવાખાને જ્યાં ના જ્યાં?
દવાખાને તો હજી ગયો તો ડોક્ટરે કીધું તો કે હમણાં કે બાટલા ચડાવવા પડશે ને, એટલે તું બિયા હતો કે એટલે નહીં, દવા લઈને ગોળી લાવી હતી.
સારું, તમે તો કેવું શું છે?
જબ્બર દુખે.
ઊંઘો ઊંઘો ઊંઘો, તમારો પગ કુંદુ. અને પોણીએ જઈ ગયો છે?
પોણિયો તો બહાર રખડતો હશે.
પોણીયો કશા કોમનો નહીં.
પણ પોણિયો તો ગોળો છે પણ.
અલ્યા પોણિયા, એ
એ તાર માહો છે લ્યા.
અલા, ચમ આમ કરો તમે?
અલા ઓમ કેમ કરે છે પોણિયો?
આ પોણા મગજ તો છે જતું રહ્યું.
હું પોણા, હું તાર માહો છું.
અલ્યા રાખી ઓછી કયો ઓય તું ચો માર માહો છે?
તો કોણ માહો તાર?
માર માહો તો આલ્યો છે.
અલ્યા હું તારા માહો છું ભણા. જોઈ તારા બદલે હું છે ને આ તો ઘણું બધું લાવું લાવ તો ખરી, પણ હું જાતો તો ભેંસ જોવા આવ્યો તો ભણા, એટલે મને એ તો ફોન ના બડા ફોન ના ભણા.
હા હા હા. ઓવે ઓવે ઓવે.
ભણા તો મારા અને ભણા દાઢી બાડી છે વધારે તમે
અલ્યા મને સારું ખાન મળવા છે મારે.
સારું ખાર બનાવશે.
ઓવે.
અને આ તારા બાપાની સેવા કેમ નહીં કરતા કે તું
અરે એ તો મરીએ જાતો તો કોઈ રડો.
કેમ એમ ભણાવવું વળી?
અલા, એવું તો ના કહેવરાય.
અલ્યા
અલ્યા રાખી ના કઈ મેલ્યું તઈ.
કોણ મગજ નહીં?
એ તાર માહો છે એવું ના કેવરાય લે તારે.
અલ્યા આ તો માહો રમે છે, ચોય લઈ જઈ જાતો ચોય નહીં.
મગજ નહીં હમણાં જતું રહ્યું છે.
દવા કરાવી હતી નહીં કરાવી?
શું દવા કરાવે? દવા કોને નહીં ઉભો રહેતો ને?
દવા ભણા પોણી લાવી પોણી.
ડોક્ટર જ મારે.
એટલે પીવું જ પી ને કોઈ મારા માટે આવ્યો છે.
પણ તમારા માટે નહીં, હું મારા હાડું બદલાઈ આવ્યો છું.
એટલે તો બે દાડા પાણી પીવો ને એને લઈને પડો.
કાઢું કર્યું છે ભુલાજી.
કાઠું થાય ને તાર તેમાં તો
અલા, પણ આવું તો ના કહેવરાય.
એટલે રાખી ના ફોન મને બેસ ને થાપાય હમણે.
બીમાર છે ને.
ભણા તમે બધા રમો બાજા જો હો, છોકરા ભેગા રમો ભણા.
હા હા હારું, અને વધારે પાવર ના કરવાનું પાછા ભમાઈ નાખી પાછા.
હો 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 ભણા, હાચી જો તમે હો.
ઓવે.
આમાં તો એ એવો પછી કરો તારે.
અલ્યા મારે તો આઢું ને પગ કુંદા પડી છે. ભુલાજી તમે ચેટા લીધી ઘણી વાર.
હા,
મારા આઢું તો બાવળા હો પગે તો પતા થઈ ગયા, જબર ફોન આવ્યો. એટલે આ ક્યાંથી છે ફોન આવ્યો ભુલાજી?
ક્યાંનો આયો?
ઘરવાળા ફોન આવ્યો છે. હલો, ક્યાં છૂટી ગઈ છે? એ હા, હું આવ્યો તો તરત તમે ભુલાજી હેડો, ભેંસ છૂટી ગઈ આપણે.
બે તૂટી ગઈ તમારે.
ઉવે.
મારા આઢું ચમ છે ઉડી હેડ્યો? મન તો આઢું આઢું કરતો નખરા કરતો હતો ને હવે તો મન વેચીને જતો રહ્યો તે. મને કોઈ દવાખાને ના લઈ ગયો આ તો.
હેડમાં.